તો વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુના અશ્લીલ વિડીયો વાયરલ થયા બાદ ભારે હોબાળો મચી જવા પામ્યો હતો. ત્યારે આ મામલે 16 જૂન 2024ના રોજ બોટાદના ગઢડામાં આવેલ ગોપીનાથજી મંદિરે હરિભક્તો દ્વારા બેનરો અને સૂત્રોચ્ચાર કરી હોબાળો મચાવી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. જે મામલે આખરે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. ત્યારે ગઢડા ગોપીનાથજી મંદિરના ટ્રસ્ટીએ 10 લોકોની સામે ફરિયાદ નોંધાવી છે. ત્યારે મહત્વનું છે કે સ્વામીઓની હકાલપટ્ટી કરવા સ્વામિનારાયણ હિતરક્ષક સમિતિ હરિભક્તોએ બનાવી હતી. ત્યારે હરિભક્તોએ વડોદરામાં કલેક્ટરને આવેદનપત્ર આપી સ્વામી સામે કડક કાર્યવાહી કરવા માટે માંગ પણ કરી હતી. ત્યારે હરિભક્તોએ નૌતમ સ્વામીને ભગાઓના નારા પણ લગાવ્યા હતા. ત્યારે લંપટ સ્વામીઓને કારણે સમગ્ર સ્વામિનારાયણ સંપ્રદાય બદનામ થઈ રહ્યો હોવાનો આક્ષેપ હરિભક્તોએ કર્યો હતો.